અમરેલી જિલ્લાના જાફરાબાદમાં બગદાણા મામલામાં પીડિત નવનીતભાઈ બલદાનિયાના કેસમાં તપાસ અને કાર્યવાહી થયા બાદ મહત્વની ઘટના બની હતી. પોલીસની કડક તપાસ અને એસઆઈટીની કાર્યવાહી પછી આરોપીની ધરપકડ થઈ હતી. ત્યારબાદ કોળી સમાજના યુવાનો અને આગેવાનો નગરપાલિકા ગાર્ડન ખાતે નવનીતભાઈ બલદાનિયાને મળવા પહોંચ્યા હતા. યુવાનોએ ભવ્ય સ્વાગત કર્યું હતું, ફટાકડા ફોડી અને મીઠાઈનું વિતરણ કરવામાં આવ્યું હતું. સમાજના દરેક આગેવાનો અને યુવાનોમાં આનંદની લાગણી જોવા મળી અને બધા ન્યાય મળવા બદલ ખુશ હતા. તેમના અભિવ્યક્તિમાં આરોપીઓને કડકમાં કડક સજા આપવામાં આવે તેવી સ્પષ્ટ માંગ કરવામાં આવી હતી.
રોજ જાફરાબાદ મુકામે પધારેલ નવનીતભાઈ બાળથિયાએ ગુજરાત કોળી સમાજના તમામ આગેવાનો તેમજ દરેક પાર્ટીના નેતાશ્રીઓનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો. તે બદલ આપ સૌ મિત્રો તેમજ અહીંયા પધારેલા ભાઈઓનો.
સુરેન્દ્રનગર શહેરમાં આવેલી ખાનગી સ્કૂલમાં ધોરણ 5થી 9ના વિદ્યાર્થીઓ.